નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, 12મો મહિનો 2025 ને વાર આપણે સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની હરાજી ત્યાં શેડ નંબર 4માં ભાઈ ગુણીની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
45, 48, 50, 52, 53, 52, 1352માં સરદાર.
ભાઈ, 1352 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી એ ભાઈ, જોઈ લો. 1352 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના ભાઈ, જોઈ લો. દાણા સારી હે ભાઈ, જોઈ લો જીવીસના ભાઈ દાણા 1320 તે. આ જોઈ લો જીવીસના દાણા ભાઈ, 1352 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લો. 1352 આ જીવીસનો આખો વકલ.
80, 85, 90, 95, 1300, 5, 10, 15, 25, 30, 35,
બધાય થાકી જાય ને.
40, 45, 50, 55, 50.
બધાય થાકી જાય ને પછી જ મારું ભાવ લે.
હા, હવે બધા થાકી ગયા.
આ તો મારું ભાવ લે.
51, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 70.
હા, લખ દે.
1370માં લખભાઈ ડીએમ.
ભાઈ, 1370 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી એ ભાઈ, જોઈ લો. 1370 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. દાણે સારી હે ભાઈ, કાંઈ ઘટે નહીં. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, 1370 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
84, 85, 84, 86, 84, 84, 1184. લખભાઈ
હું જોઈ લઉં પેલા, મને જોઈ લેવા દે.
85, 90, 90, 90 રૂપિયા.
કેટલા ને આના?
1100 ને. હા, 91, 92, 94, 96, 98, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 14, 12માં આવી, 12માં બજરંગ.
ભાઈ, નવી ગિરનાર ચારે ભાઈ 1200 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ, વરસાદમાં પલળેલી પણ દાણા સારી છે ભાઈ. 1200 રૂપિયા ભાવ નવી ગિરનાર ચારના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ એના દાણા ભાઈ ગિરનાર ચારના જોઈ લો, 1200 રૂપિયા ભાવ થયો આનો આજનો આખો આ વકલ.
55, 80, 85, 90, 90, 1290, 1300, 2, 4, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 26, 32, 34, 36,
કેટલા ને? 1300.
હું નથી હો.
45, 44, 46, 45, 50, 52, 53, 56, 60, 60, 61 થાય, 60માં 61, 62, 63, 61, 63, 64, 65, 65માં ડીએમ.
ના પાડે બધા. 51માં જોવે જોવે. આલ્યો. ડીએમ.
ભાઈ, 1365 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ. 1365 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ મગફળીની. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, 1365 રૂપિયા ભાવ થયો. જોઈ લો દાણા હારી આ ભાઈ, કાંઈ ઘટે નહીં. આ એનો વકલ.
1100 ઉપર 5, 1200, 5, 10, 15, 25, 30, 45, 50, 55, 60, 50. 1250માં. હાલ ભાઈ, 1250માં ધારા લખો.
ભાઈ, 1250 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ, જોઈ લો. 1250 રૂપિયા ભાવ નવી ગિરનાર 4 આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ, જોઈ લો. ગિરનાર 4ના દાણા સારી છે ભાઈ. 1250 રૂપિયા ભાવ, જોઈ લો ગિરનાર 4.
12, 10, 20, 30, 40, 50, 60, 85, 90, 1100. 5, 10, 15, 20, 25, 25, 11, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80, 80 રૂપિયા. 1100 ને
ભાઈ, 37 નંબર મગફળીનો ભાવ 1200 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ, પણ વરસાદમાં પલળેલી છે ભાઈ. 1200 રૂપિયા ભાવ 37 નંબરના આજના ભાઈ, જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ. 1200 રૂપિયા ભાવનો આજનો. આ એના દાણા ભાઈ, જોઈ લો, 37 નંબરના 1200 રૂપિયા ભાવ થયો આનો આજનો. આખો વકલ હે.
31, 32, 34, 36, 34, 32માં, જાઓ દો, 33,
સારું સારું ચાલ હાલ.
40, 36, 38, 40, 45, 40 રૂપિયામાં હીરા.
ભાઈ, 1240 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ, વરસાદમાં પલળેલી. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1240 રૂપિયા ભાવ નવી ગિરનાર 4 આજના ભાઈ. જો ક્વોલિટી ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1240 રૂપિયા ભાવ થયો. આ ગિરનાર 4ના દાણા હે ભાઈ, જોઈ લો. આખો આ વકલ હે.
15, 25, 25, 30, 35, 40, 45, 50, 50, 11 50માં, 51, 55, 60, 65, 60, 11 60માં ગાંધી.
ભાઈ, 1160 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટી વરસાદમાં પલળેલી છે ભાઈ. 1160 રૂપિયા ભાવ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ, જોઈ લો. આ એના દાણા ભાઈ, જોઈ લો. 1160 રૂપિયા ભાવ અને દાણે હારી હે ભાઈ, જોઈ લો. આખો વકલ હે.
એક રૂપિયો
હું જોઈ લઉં.
1301માં.
આ છોડે ને
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 1319માં ધારા લેખભાઈ.
જવા દે.
ભાઈ, 1319 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણા સારી છે ભાઈ, જોઈ લો. 1319 રૂપિયા ભાવ નવી ગિરનાર 4 આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ મગફળીની. આ એના દાણા ભાઈ, જોઈ લો. 1319 રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1219 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી છે ભાઈ. 1219 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. 1219 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. આના દાણા ભાઈ જોઈ લ્યો, ડેમેજ વગરની છે ભાઈ. 1219 રૂપિયા ભાવ. આખો આ વકલ જોઈ લ્યો.
95, 1100, 5, 10, 15, 20, 20, 25, 30, 35, 40, 45, 40, 40માં આવી, 40માં આવી.
ભાઈ, 1140 રૂપિયા ભાવ થયો. વરસાદમાં પલળેલી નવી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1140 રૂપિયા ભાવ આ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાઈ. ના એના દાણા ભાઈ જોઈ લો, 1140 રૂપિયા ભાવ થયો આ. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1150 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1150 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1150 રૂપિયા ભાવ થયો આનો આજનો.
35, 40, 45, 50, 55, હાલો, ખોલ દો. 75માં આવી. ખોલો ખોલો ખોલો, હજી બોલે બોલે. 75 પર. બોલે. 75 પર. બોલે બોલે, અહીં બોલે. 1275. સારું છે, હાલે. 1275માં વિનોદ ભાઈ.
ભાઈ, 1275 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે ભાઈ, કોરી ભાઈ, જોઈ લો. 1275 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના ભાઈ, કોરીના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1275 ભાવ ગિરનાર 4નો આજનો. આ એના દાણા ભાઈ ગિરનાર 4ના, 1275 રૂપિયા ભાવ થયો. કેક કેક ભાઈ કોટા ફૂટેલી છે ભાઈ. આખો આ વકલે મોટો.
80, 80.
કેટલા હાલે? હાલે કેટલા? ઉભો રહો, મને જોવા દે.
85, 90, 95, 1100, 1100 રૂપિયામાં, 95, 1100 રૂપિયામાં સૂર્ય.
ભાઈ, આ મગફળીનો ભાવ 1100 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1100 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1100 રૂપિયા ભાવ થયો. આખો આ વકલ. ભાઈ, 1200 રૂપિયા ભાવ થયો નવી ગિરનાર 4 મગફળી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1200 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના ભાઈ, જોઈ લો. એના દાણા ભાઈ જોઈ લો, 1200 રૂપિયા ભાવ.
80, 180, 180માં બજરંગ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1080 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1080 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ, 1080 રૂપિયા ભાવ.
સુપર છે.
આવી ગઈ. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1144 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. વરસાદમાં પલળેલી છે ભાઈ, 1144 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો. દાણ બાકી સારી એમ તો, જોઈ લો. 1144 રૂપિયા ભાવવાનો આજનો. ભાઈ, 1280 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને દાણ સારી છે ભાઈ, જોઈ લો. 1280 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ એના દાણા ભાઈ જોઈ લો, 1280 રૂપિયા ભાવવાનો આજનો.